ઉમરગામમાં વીજ મીટરનું કનેક્શન માટે ઓનલાઈન અરજી કરવા રૂપિયા 12,300ની લાંચ લેતા કોન્ટ્રાક્ટર ACBના હાથે ઝડપાયો. ઉમરગામમાં ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટર કામચલાઉ વીજ મીટરનું કનેક્શન માટે ઓનલાઈન અરજી માટે ફરિયાદી પાસેથી રૂપિયા 12,300ની લાંચ લેતા ACBના રંગે હાથે ઝડપાયો હતો. ફરિયાદી તેઓના પ્લોટમાં 2 વર્ષ માટે કામચલાઉ વીજ મીટરનું કનેક્શન લેવાનું હોય, તેઓએ ડીજીવીસીએલની કચેરી ઉમરગામ ખાતે ઓનલાઈન અરજી કરવા માટે જતા ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટર દિનેશ ઉર્ફે દેવેન્દ્ર મનુભાઈ કરાચીવાલા, રહેવાસી માછીવાડ, ઉમરગામે તેઓની અરજી ઓનલાઈન કરવા માટે કાયદેસરનું કોટેશન ફી રૂપિયા 22,690ની થતી હોય તે ફી તથા તે સિવાયના ડીજીવીસીએલ ઉમરગામના નાયબ કાર્યપાલક ઇજનેરના નામે 12,300ની લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ACBનો સંપર્ક કરી ફરિયાદ કરતા ACBની ટીમે લાંચનું છટકું ગોઠવ્યું હતું. આ દરમિયાન ઉમરગામ ગાંધીવાડી રોડ ડીજીવીસીએલ ઓફિસની બહાર મુખ્ય રોડ પાસે આવેલ આરોપી દિનેશ કરાચીવાલાની કવિતા ઇલેક્ટ્રિકલની ઓફિસમાં ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા આરોપી દિનેશ કરાચીવાલાને ACBએ ઝડપી પાડ્યો હતો. આ ટ્રેપ ઓપરેશન સુરત ACBના RR ચૌધરીના માર્ગદર્શન હેઠળ વલસાડ ACB police inspector SN ગોહિલની ટીમે પાર પાડ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.